બોલજે.
રેડી કરજો કહેતો.
સ્ટાર્ટ.
હું ઇસ્માઇલ અહમદ સરપંચ સારોદ, ઈસાલ સરપંચ ઉર્ફે ઈસાલ સરપંચ. અમે આ આવેદન આપેલું છે પ્રાંત કલેક્ટરને. એ અમારી સાથે જે જેટલા ગામના સરપંચ છે, ઓગણીસ ગામના સરપંચોની સહીઓવાળું છે અને તેમાં અમારા જંબુસર છે, સારોદના તાલુકા પંચાયતના સભ્ય છે, કનગામના છે, અમનપુરના છે, દરેક ગામના સરપંચશ્રીઓએ પહેલું તો મને આ જે સહકાર આપ્યો હતો તેમનો ખૂબ ખૂબ આભાર. અને તમારો બી પહેલો જે મીડિયાના મારફતે અમે જે બોલીએ છીએ ને અમને આટલી તક આપી તે તમારો ખૂબ ખૂબ આભાર. અને બીજી મારી મીડિયાવાળાને એ રિક્વેસ્ટ છે કે આ આ જે આ જે સમાચાર અમે આપીએ છીએ ને તે ઉપર સુધી એટલે ઇંગ્લિશ ઇંગ્લિશમાં બી આપવાના તમારે રહેશે એવું અમારી અપેક્ષા છે ને તમે પૂરી કરશો એવી અમને આશા છે. કેમ કે આ ઇંગ્લિશ ઇંગ્લિશ મીડિયાની અંદર આવી જાય ને તો એમનું થોડું આ કંપનીનું થોડું નીચું દેખાય એટલા માટે. અને અમને જ્યારે એમણે ચૌદ તારીખે અમને પહેલે એમ કીધું કે તમને બુધવાર સુધીના અમારી જોડે મીડિયાની સામે બી અમે રજૂ કરેલું હતું કે આ જે છોકરાઓ એકસો ને છ છૂટા કર્યા છે તેમને અમે આવતા બુધવાર સુધી મેં લઈ લઈ લઈશું. પણ જે કંપની પહેલે હોપ હતી, હોપ કંપનીએ એકસો ને છ માણસો ચલાવતા હતા અને હવે એમણે કોન્ટ્રાક્ટ બદલું એટલે એવું કહે છે કે પંદર જ માણસો લેવામાં આવશે તો બીજાની રોજી રોટીનું શું થાય? અને અંદરના અધિકારીઓ એવું બોલે છે કે જેટલા બી લોકલ હોય એટલા નીકળી જાય. એટલે અમારો કોઈ આ જમીન પર કે અમારા સ્થાનિકોનો કોઈ હક જ નથી. આ લોકો આવી રીતે અમને શોષણ કરે છે. અને બીજું એમ છે કે એ સાહેબો જેટલા બી છે, બધા જ સાહેબો જેટલા કોઈ છે સાહેબો જે એમને ટકાવારી દે છે તેમને કોન્ટ્રાક્ટ દે છે. પહેલું કોન્ટ્રાક્ટ એવું હતું કે ચૌદસો ને એંસી મેં એ આપ્યું હતું, તે આ લોકોને બારસો ચૂકવતા હતા. હવે ઓગણીસો ને કઈ એસી કે એટલું આપે, આ નવા કોન્ટ્રાક્ટની અંદર એસી ને ઓગણીસો ને એંસીનું કોન્ટ્રાક્ટ છે તોય બી એ પગાર છે. તો આ લોકો છે ને કોન્ટ્રાક્ટરો શોષણ કરે છે. કેમ કે ઉપરના જે અધિકારીઓ છે, જે જે મેં નામ લખેલા છે આવેદનપત્રની અંદર, જેવી રીતે કે પાર્થો સાહેબ છે, એ બધા જ ડૉક્ટર અમરિન્દર સિંહ છે, બધા જ લગભગ મેં સાત જે એ પીઆઈના અધિકારીઓ છે તેમને અમે રિક્વેસ્ટ કરી. પણ એ લોકો કેમ કે પહેલું તો કારણ એ હોય એનું કે જે જે આપણી કને આપણે કોઈને કોમ સોંપી દીધું હોય, દાખલા તરીકે આપણે કોઈને કોમ સોંપી દીધેલું હોય તો ડૉક્ટરને કંઈ કમ્પાઉન્ડર થોડો બનાવી દેવાય. એટલે આ એવું કહે છે કે ભાઈ અમે તમને લગાડી દઈએ પણ પગાર આટલો રહેશે આટલો રહેશે. બહારના માણસોને લગાડવાનું કારણ એ જ છે કે એ લોકો અમારા લોકોને શોષણ કરે, કેમ કે બહારના લોકો પાંચસોની અંદર કામ કરે છે એટલે એમને સસ્તું પડે છે. એમને આ વધારે પગાર ચૂકવવાના કોન્ટ્રાક્ટની અંદર એમનો ભાગ હોવાથી આ લોકો અમારું બધાનું શોષણ કરે છે અને બધી રીતે અમારી ઉપર દબાણ કરે છે. એમની જે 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 જઈ જઈ એમની પહોંચ છે, કેમ કે આ કંપની મહેશ સિંગલની છે અને એ બહુ મોટા નેતા છે, એટલે આ લોકો અમારું શોષણ કરી અને દાદાગીરી એટલે બધી રીતે દાબ દબાણ કરી અને અમારો તો સડસઠ વર્ષ છો, હું તો ગયડો થઈ ગયો એવું સમજી લો, પણ એ સિનિયર સિટીઝન છું ને મારા એની અંદર બી એક મારે એ નાખેલું છે, સ્ટેન્ડ નાખેલું છે. મારા તથા મારા વહાલા કર્મચારીઓને તથા કોઈને બી કશું થશે સંપૂર્ણ જવાબદારી, આ સંપૂર્ણ જવાબદારી પીઆઈની રહેશે અને પીઆઈના અધિકારીઓની રહેશે. આ અમે તમારા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે મીડિયાના માધ્યમથી આટલું કહી હું નિર્મું છું. ઓકે.
ચૌદ તારીખ પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી એકસો છ માણસોને જે છૂટા કરાયેલા છે લોકલ લોકોને, અને કંપની એવું કહે છે જે આઠ દસ વર્ષથી લોકલ લોકો કામ કરે છે, પણ કંપનીના કર્મચારીઓ એવું કહે છે કે હવે લોકલ માણસ અમારે જોતા નથી. એનું કારણ એ છે કે બહારના જે ગુજરાત રાજ્યના બહારના માણસો લાવી ને સસ્તા પગારમાં રાખે છે અને એ કર્મચારીઓ એમના ખિસ્સા ભરવાની કોશિશ કરે છે ને અહીંના લોકલ માણસોને લેવા માગતા નથી. એટલા માટે અમે અહીંયા જંબુસર તાલુકા ન્યાયાધીશને આવેદનપત્ર આપેલ છે બધા સરપંચ સહિત. તો અમે એવું કહેવા માગે છે કે આનો કોઈ આગળ નિરાકરણ લાવો, નકર અમે આંદોલન કરીશું. ને આ કંપનીને જે આ લોકલ માણસોનું શોષણ થાય છે એ બંધ કરો અને જાગૃત થાવ ને બધી પબ્લિકને સહકાર આપો, એ અમારું માન્યતા છે.
આજરોજ જંબુસર તાલુકા અને શહેરના જે ગરીબ પ્રજા જે પીઆઈ કંપની ઇન્ડસ્ટ્રીઝમાં જે વર્ષોથી જોબ કરતા હતા, એકસો ને છ જેટલા શ્રમિક આપણા લોકલ લોકો હતા, એજન્સી બદલાયા પછી તમામને છૂટા કરી દેવામાં આવેલા છે. એટલે અમે નાયબ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે જ લોકલ લોકોને જોબ પર લેવામાં આવે, નહીં તો અમે ઉગ્ર આંદોલન કરીશું. એ સત્તાધારીઓ નોંધ લે.